રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ પાંચ કરોડની ધાકના આરોપીઓને ગણતરીના કલાકોમાં સંયુક્ત ઓપરેશન દ્વારા ભેદ ઉકેલથી સુરત શહેર પોલીસ તથા વલસાડ પોલીસ નવ બે વિસ્તારમાં આવેલ તાળવાડી જિલ્લા પંચાયત સોસાયટી તરફ જતા રોડ ઉપર બપોરના અઢી વાગ્યાના અરસામાં ફરિયાદી હરીશ એ પોતાની પાસેના રોકડા રૂપિયા પાંચ કરોડ રૂપિયા અલગ અલગ થેલામાં લઈ પોતાના મિત્ર શ્રીકાંત જોશી રહેવાસી પોનાનો સાથે પોતાની ગાડીમાં નીકળ્યા સફેદ કલરની ઈનોવા ફોર વ્હીલર ગાડીમાં આવેલ આશરે પાંત્રીસ થી ચાલીસ વર્ષની ઉંમરના પાંચ અજાણ્યા ઈસમો દ્વારા ફરિયાદીને ગંદી વિભત્સ ગાળો આપી ઝપાઝપી કરી ધમકી આપી બળજબરીપૂર્વક પાંચ કરોડ રૂપિયા રોકડા લૂટી ગયા શ્રીકાંત જોશી નામના વ્યક્તિને બળજબરીપૂર્વક ફોર વ્હીલર ગાડીમાં બેસારી અપહરણ કરી લઈ ગુનો કર્યો હોય જેનવી રાંદેર પોલીસ સ્ટેશન ખાતે સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ઉપરોક્ત બનાવ અનુસંધાને પોલીસ કંટ્રોલ રૂમમાં ફરિયાદી દ્વારા સો નંબર ઉપર કોલ કરવામાં આવ્યા જે અનુસંધાને સુરત પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક સ્ટેટ કંટ્રોલ રૂમ દ્વારા તપાસ તમામ યુનિટમાં મેસેજ આપી સ્ટેટ લેવલ પર નાકાબંધી કરવામાં આવી પોલીસ કમિશનર દ્વારા બનાવની ગંભીરતાને લઈને સુરત રેન્જ આઈજી શ્રી તથા સુરત નજીકના જિલ્લા તમામ પોલીસ અધિક્ષક જેમાં સુરત ગ્રામ્ય નવસારી વલસાડ ડાંગ તાપી ભરૂચ વડોદરા નાઓ સાથે બનાવ અંગે માહિતગાર કરી તમામ પોલીસને એલર્ટ કરી સુરત ક્રાઇમ બ્રાન્ચ ઇસઓજી તથા રાંદેર પોલીસને સત્વરે બનાવ સ્થળની મુલાકાત કરી આ બનાવ સુધી તમામ આરોપીઓને પકડી પાડવા સૂચના આપી ધોળા દિવસે ધાડનો ચકચારી બનાવ બનવા પામ્યો હોય જેથી બનાવની ગંભીરતાને લઈને પોલીસ કમિશનર ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ બનાવની જગ્યાની વિઝિટ કરી જરૂરી સૂચના આપી એક્શન પ્લાન તૈયાર કરી જેના ભાગરૂપે બસ્સોથી વધુ પોલીસ કર્મચારીઓ નાકા પોઈન્ટ તથા સીસીટીવી જોવા તેમજ નાકા પોઈન્ટ પર સઘન વાહન ચેકિંગ ચાલુ કરી જેને આધારે માહિતી પ્રાપ્ત થઈ હોય કે કામે ગુનો કરી ભાગી સફેદ કલરની ઇનોવા કારનો નંબર સીસીટીવી સર્વેલન્સમાં જી જે ફાઇવ સી જે ઝીરો મળી આવેલ મુંબઈ તરફ

પકડી પાડવામાં આવેલ છે જેમાંથી બે આરોપી ક્યુમ પાસા ગુલામ ઉસ્માન શેખ ઉમર ચોત્રીસ રહેવાસી બસ્સોને બે ટાવરવાળી બિલ્ડિંગ ખાડીપાર ચોક ભીવંડી મહારાષ્ટ્ર મૂળ રહેવાસી આનંદવાડી ગામ મસ્જિદ પાસે નીલંગાતા લાતુર મહારાષ્ટ્ર અને શૈલેન્દ્રસિંહ કુંજબિહારી દુલારી સિંઘ જાતે રાજપૂત ઉંમર બાવન રહેવાસી બી પાંચસો બે સર્વોદય કો ઓપરેટિંગ સોસાયટી બહેરાગામ વિસ્તાર જોગેશ્વરી વેસ્ટ મુંબઈ મહારાષ્ટ્રનાઓને ધાળમાં ગયેલ મુદ્દામાલના કુલ રૂપિયા ચાર કરોડ પિસ્ ચોપન લાખ બત્રીસ હજાર અને ઇનોવા કાર કિંમત પાંચ લાખ અને આરોપીની અંગ જડતી તથા ઇનોવા કારમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ ચાર કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો જીઓ કંપનીનું વાઈફાઈ રાઉટર કિંમત એક હજાર મળી ચાર કરોડ ઓગણસાહીઠ લાખ અડતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આ સિવાય ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલા મુંબઈ તરફ ભાગતા હતા દરમિયાન બંધ કન્ટેનર અકસ્માત થયું જેથી ત્રણેય આરોપીઓની ઈજા થતાં તેમની સારવાર પોલીસ દ્વારા કરાવવામાં આવેલ છે અને હાલ આ ત્રણેય આરોપીઓ પોલીસ દ્વારા ડિટેન કરાયા છે કલ્પેશ રાણાની સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી ન્યૂઝ ચેનલ સુરત